નમસ્કાર મિત્રો, ગયા વિડીયોમાં આપણે ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા જોઈ હતી. હવે આગળ આપણે જોઈએ આજના વિડીયોની અંદર લંબચોરસમાં રહેલા ચોરસની સંખ્યા. હવે મિત્રો, આપણે પહેલાં તો કોન્સેપ્ટ સમજી લઈએ કે ચોરસ એટલે કે જેની લંબાઈ અને પહોળાઈ સરખી હોય અને લંબચોરસ એટલે કે જેની લંબાઈ અને પહોળાઈ સરખી હોય નહીં. તો આની અંદર આપણે જોઈએ એક એક્ઝામ્પલ તરીકે આપણે દાખલો લઈએ. આ બાજુ 1, 2, 3 અને 4, આ બાજુ 1, 2 અને 3, એટલે કે આની લંબાઈ અને પહોળાઈ કેવી છે? અલગ અલગ છે. હવે આવા લંબચોરસની અંદર જો તમારે ચોરસની સંખ્યા શોધવું હોય તો એનું એક સૂત્ર છે કે છેલ્લી બંને અંકો જે હોય એનો ગુણાકાર કરવાનો, એટલે કે 3 ગુણ્યા 4, ફરી વત્તા આ બંનેનો ગુણાકાર 2 ગુણ્યા 3 વત્તાકાર 1 ગુણ્યા 2 વત્તા, હવે આપણે ક્રમ જોઈએ 4 3 2 1, તો અહીંયા 3 2 1 અને શું હોય? 0 જવું જોઈએ, તો 0 ગુણ્યા 1, એટલે કે ક્રમશઃ છેલ્લી રકમનો ગુણાકાર 3 ગુણ્યા 4, 3 ગુણ્યા 2, 1 ગુણ્યા 2 અને 1 ગુણ્યા 0. હવે જોઈએ 3 ચોક 12 વત્તા 3 દુ 6 વત્તા 2 એકા 2 વત્તા 0નો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર 0 જવાબ આવશે. 12 ને 6 18, 18 2 20, એટલે કે આ દાખલાની અંદર, એટલે કે આ આકૃતિની અંદર કુલ 20 ચોરસ હશે. બીજી એક રકમ જોઈએ. આ બાજુ 1 2 3 4 ને 5 ચોરસ અને આ બાજુ 1 2 3 અને 4, એટલે કે લંબાઈ પહોળાઈ સરખી છે નહીં. તો ક્રમશઃ છેલ્લી સંખ્યાઓનો ગુણાકાર, અહીં છેલ્લી કઈ છે? 5 અને અહીં છેલ્લી 4, એટલે કે 5 ગુણ્યા 4 વત્તા 4 ગુણ્યા 3 વત્તા 3 ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 1 વત્તા 1 ગુણ્યા શું હોય? 0. 5 ચોક 20 વત્તા 3 ચોક 12 વત્તા 3 દુ 6 વત્તા 2 એકા 2 વત્તા અહીંયા 0નો ગુણાકાર 0 જ આવશે. 12 ને 6 18, 18 2 20, 20 ને 20 40. તો આની અંદર કુલ 40 ચોરસ હશે. ક્લિયર? હવે મિત્રો આ બંને દાખલાની તમે જોઈ શકો છો કે અહીંયા 4 છે અને અહીંયા 3 છે, અહીંયા 5 છે અને અહીંયા 4 છે, એટલે કે ક્રમ સચવાય છે. પણ જો ક્રમિક દાખલા ન હોય તો માની લો કે એક બાજુ 5 હોય અને આ બાજુ 4 ન હોય અને જગ્યાએ સીધું 2 હોય તો, માની લો કે અહીંયા 7 હોય અને અહીંયા સીધા 3 હોય તો એવા દાખલામાં શું કરવું? તો આપણે જોઈએ આગળનું ઉદાહરણ. હવે મિત્રો અહીંયા આપણે બે ઉદાહરણ વધારાના સમજીએ કે જેની અંદર 1 2 3 4 અને 5 અને આ બાજુ 1 અને 2, એટલે કે ગયા દાખલાની અંદર ક્રમ સચવાતા 5 અને 1 ઓછો એટલે કે 4, પણ અહીંયા ક્રમ સચવાતા નથી, તો નિયમો કોઈ ફેરફાર કરવાની જરૂર છે નહીં. લંબચોરસમાં રહેલા ચોરસની સંખ્યા શોધવાની જ છે. તો ક્રમશઃ છેલ્લી સંખ્યાનો ગુણાકાર, અહીં છેલ્લી 5 છે, છેલ્લી 2 છે, એટલે કે 5 ગુણ્યા 2 વત્તા છેલ્લી 4 છે, છેલ્લી 1 છે, એટલે કે 4 ગુણ્યા 1 વત્તા અને છેલ્લી 3 છે અને અહીં શું હશે? 0, એટલે કે 3 ગુણ્યા 0. 0 આવે ત્યાંથી સ્ટોપ. 5 દુ 10 વત્તા 4 એકા 4 વત્તા 0નો ગુણાકાર 3 સાથે એટલે કે 0, 10 વત્તા 4 એટલે કે 14. તો આની અંદર કુલ 14 ચોરસ રહેલા છે. આની વાત કરીએ આપણે તો 1 2 3 4 5 6 અને 7 ચોરસ છે. અહીંયા 1 2 અને 3 છે. તો ક્રમશઃ બંને આપણે છેલ્લી છેલ્લી સંખ્યા પકડીએ. ત્યાં છેલ્લી સંખ્યા કઈ છે? 7 છે, ગુણ્યા અહીં 3 વત્તા ત્યાં 6 છે વત્તા અહીંયા 2 છે, સોરી ગુણ્યા 2 છે વત્તા અહીંયા 5 છે ગુણ્યા અહીંયા 1 છે વત્તા અહીં 4 ગુણ્યા અહીં શું છે? 0 હશે, 0 0 પછી આપણે સ્ટોપ થઈ જવાનું છે. 7 તરી 21 વત્તા 6 દુ 12 વત્તા 5 એકા 5 વત્તા 4 ગુણ્યા 0 એટલે કે 0. હવે આપણે અહીં જોઈએ 21 વત્તા 5 કેટલા થાય? 26. 26 વત્તા 12 કેટલા થાય? 38. એટલે કુલ 38 ચોરસ છે. ઓકે, તો મિત્રો આ હતી લંબચોરસમાં રહેલા ચોરસની સંખ્યા શોધવા માટે. નેક્સ્ટ વિડીયો જે આપણે બાકી રહી જશે એ ચોરસમાં રહેલા લંબચોરસની સંખ્યા અને લંબચોરસમાં રહેલા લંબચોરસની સંખ્યા. તો મિત્રો આપણે બે મુદ્દા જોયા, એક તો ચોરસમાં રહેલા ચોરસની સંખ્યા, લંબચોરસમાં રહેલા ચોરસની સંખ્યા. એટલે કે આપણે ફક્ત ચોરસ શોધ્યું છે, હજી લંબચોરસ આપણે શોધ્યું નથી. તો મિત્રો કોઈ પણ દાખલામાં તમને ખબર ન પડે તો કોમેન્ટ જરૂર કરજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.